જય હિન્દ, જય ભારત ખેડૂત મિત્રો. આજે આપણે છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામની અંદર. ભાઈ, મગફળી બતાવી દે પહેલા વહેલા હાલ. અને આપણે આવ્યા છે મગફળીમાં આટો મારવા માટે અને ખાસ કરીને ડાયમંડ અને આ કોહિનૂર દવા જે આવે છે એ દવાનું પરિણામ જોવા માટે આપણે આવ્યા છે. તો ભાઈ, તમારું નામ શું છે?
દેવાભાઈ ભૂપતભાઈ દીવરાણીયા.
આગળ આવી જા ભાઈ, શૂટિંગમાં અવાજ કંઈક આવે, અવાજ નથી આવતો આમાં. શું નામ છે?
દેવાભાઈ ભૂપતભાઈ દીવરાણીયા.
ગામ કયું?
ગામ ધંધુસર, વંથલી, જિલ્લો જુનાગઢ.
તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર બોલો. હાલો.
પંચોતેર છ એકોતેર એકાસી ચાર બાસઠ.
હવે આ ભાઈને તમે પહેલાં ફોન કરજો. આપણે આ હું તમને દવા માટે જ બોલાવ્યા છે ભાઈને, એટલે ખાલી રિઝલ્ટ હાટ લેવા માટે. હવે ભાઈ, તમે આ દવાનો ઉપયોગ કર્યો છે?
હા, કોહિનૂરનો આપણે ચાલીસથી પાંત્રીસ દી ઉપયોગ કર્યો હતો, દસથી બાર એમએલ.
હમ
એમાં રિઝલ્ટ સારામાં સારું, પણ આ વરસાદને લીધે કોઈ રોકાણી નહોતી. ટૂંકમાં આ બીજી વખત આનો ઉપયોગ કર્યો બાર બાર નાખીને, અને રિઝલ્ટ ટોપ મળ્યું.
બરોબર
ગયા વર્ષમાં બહુ ટોપ રિઝલ્ટ મળ્યું હતું આનું.
બરોબર છે. તમે દર વર્ષે ઉપયોગ કરવાનો
હા, ઓ ત્રણ વખત ત્રણ વર્ષ થયા.
એટલે પરિણામ મળે છે ને આપણે?
સુપર, હોય સો ટકા
જો ભાઈ, ગુજરાતમાં કે રાજસ્થાનમાં કે સભી લોગ જો કિસાન ખેતી કર રહે હૈ ઉસકે લીએ બોલ રહા હું. એટલે ગુજરાતી મેં બોલું ભેગું તમને, કારણ કે રાજસ્થાનના આપણા ફોલોવર છે અને ગુજરાતના છે, એટલે બે વસ્તુ બોલું. આ વસ્તુ હું વખાણ કરું નકામું, કંપની વખાણ કરે નકામું, પણ આ ખેડૂત કે સાચું. આ ખેડૂતે એના ખેતરમાં ચૌદ વીઘામાં ઉપયોગ કર્યો છે, ગયા વખતે પણ ઉપયોગ કર્યો હતો અને આ વખતે પણ ઉપયોગ કર્યો છે. ભાઈ, સંતોષ રિઝલ્ટમાં સંતોષ છે તમને આનું?
સંતોષ, હોય સો ટકા. કોહિનૂરમાં અને ડાયમંડમાં બેયમાં
એટલે જો ભી કિસાન મૂગફલી કી ખેતી કર રહે, ટૂંકમાં ખેતી કરે છે ને ભાઈ, તમે પપમાં દસ એમએલ નાખીને આનો ખતરો કરજો, આનું પરિણામ સો ટકા છે. બરોબર ને દેવાભાઈ?
હોય સો ટકા. આ ખાલી એક જ છોડવો હે, જોઈ લ્યો તમે રિઝલ્ટ આનું.
હાજી, માલ ઝીણો ઘૂઘરા જેવો થઈ ગયો અને આંગા બેઠે, બરોબર છે. હજી એક જ વખત દવા મારી દવા પાછી મારવાની છે, બરોબર ને? એકવાર હજી
પાકું પાકું, ચાલુ જ છે રાઉન્ડ.
જુઓ છે, લ્યો જુઓ. જો ભાઈ, આ ડાયમંડ છે અને આ કોહિનૂર છે. પહેલાં એક વખત તમારે કોહિનૂરનો ઉપયોગ કરવાનો, પછી દસ પંદર દિવસ પંદર દિવસ ડાયમંડનો ઉપયોગ કરવાનો. વીઘે તમારે આઠથી દસ એમએલ નાખવાનું છે, વીઘે ત્રણથી ચાર પંપ કરવાના છે, ઘાટો સ્પ્રે મારવાનો છે. જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે દવા મારવાની નથી તમારે. અને તમારે કુંડીનું પાણી ચોખ્ખું તમારે લેવાનું છે, તમારા પરિણામમાં કાંઈ નહીં ઘટે. અને આ દવા મિત્રો એવી છે, કોઈ પણ ફૂગનાશક ભેગી હાલે, કોઈ પણ ઈયળની દવા ભેગી હાલે, ટૂંકમાં કોઈ પણ દવા ભેગી આ દવા હાલશે. એટલે ગુજરાતમાં જે પણ ખેડૂત મિત્રો ખેતી કરે છે, બનાસકાંઠા હોય કે સાબરકાંઠા હોય કે કચ્છ હોય કે પોરબંદર હોય કે જુનાગઢ હોય કે જામનગર હોય કે અમરેલી હોય, તમે તમારે મગફળી વાવતા હોય, તમારે બધાય અખતરો કરવો નથી. તમારે તમારા ખેતરમાં પાંચ વીઘા જમીન હોય તો અઢી વીઘામાં આનો ઉપયોગ કરજો. અઢી વીઘામાં ન કરતા, તમને હાંધો હાંધો પડે તો જ બધે ઉપયોગ કરજો, બરોબર ને? તો આપણા ભેગા જાગૃત ખેડૂત છે, ગામ ધંધુસર, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ, દેવાભાઈ ભૂપતભાઈ દીવરાણીયા.
પાકું પાકું, સો ટકા.
વધારે તમે મોબાઈલ નંબર ભાઈને આપણે આપ્યા છે, એમાં તમે કોન્ટેક્ટ કરજો. અને આપણી ચેનલમાં આપણા નંબર છે, મને પણ ફોન કરજો. આપણે બધા ઉપયોગ દવાનો કરવો નથી. આ મગફળી બતાવી દો ભાઈ. હાલો, જો આ રીતની મગફળી છે ભાઈ, ચૌદ વીઘાની કાળી મકોડા જેવી મગફળી થઈ ગઈ, કાંઈ ઘટે જ નહીં આમાં. પહેલાં ભગવાનની મહેરબાની છે, પછી ખેડૂતની મહેનત છે અને ત્રીજી દવા, બરાબર છે?
પાકું પાકું.
હાલો, જય હિન્દ, જય ભારત.